થરાદ ખાતે અખિલ ભારતીય આંજણા સમાજ મહાસભા મહિલા વિંગ દ્વારા નારી શક્તિ સંમેલન યોજાયું હતું. થરાદ માર્કેટયાર્ડના ઓડિટોરિયમ ખાતે અખિલ ભારતીય આંજણા સમાજ મહાસભા મહિલા વિંગ દ્વારા નારી શક્તિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ થરાદ તાલુકાની તેમજ થરાદ શહેરની ચૌધરી આંજણા સમાજની મહિલાઓ હાજર રહી હતી, જેમાં મહિલા વિંગના અધ્યક્ષ ડોક્ટર રીટાબેન પટેલ, ઉપપ્રમુખ લક્ષ્મીબેન કરેણ, નીરુબેન ચૌધરીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભોજન સમારંભના દાતા શૈલેષભાઈ પટેલ બન્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં દરેક મહિલાઓને જાગૃત કરવામાં આવી હતી, તેમજ શિક્ષણ તરફ આગળ કઈ રીતે વધાય, તેમજ પોતાના દીકરા દીકરીને સંસ્કાર કઈ રીતે અપાય તેની લઈને દરેક મહિલાઓને જાગૃતિ રહેવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ દરેક મહિલાઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં પૂર્વ બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક મહિલાઓને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, સેક્રેટરી ભેમજીભાઈ પટેલ, ડોક્ટર કરશનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
એ છે કે ચૌધરી સમાજ, આંજણા સમાજ છે, એ બહુ સક્ષમ અને સશક્ત સમાજ છે. એની અંદર પોઝિટિવ પરિવર્તન આવે અને મહિલા શક્તિની અંદર નારી શિક્ષણ અને નારી સ્વાસ્થ્ય એની ઉપર ભાર મૂકી અને પરિવર્તન લાવી અને સમાજ એકદમ આગળ આવે. અને સ્ત્રી એ એક સમાજનું ઘરેણું છે. સ્ત્રી ધારે તો 18 કુળ તારે. અને એ વાતને સાર્થક કરીને શિક્ષણનું મહત્ત્વ, શિક્ષણ ખાલી નહીં, સ્કૂલિંગ તો બધા કરે છે, ઉચ્ચ શિક્ષણ જેની અંદર આઈએએસ, આઈપીએસ એ બધા જ આવે છે, એની અંદર એટલી પ્રગતિ કરે. એની સાથે સ્વાસ્થ્ય, સ્વાસ્થ્યમાં મેઇન તો અત્યારે કેન્સર અને આહાર વિહાર, એના વિશે નિષ્ણાતોને બોલાવી અને એ અમે પ્રોગ્રામ રાખ્યો છે. એના પણ લેક્ચર્સ રાખ્યા છે, એના પણ વિષય નિષ્ણાત છે. એની સાથે વ્યસન મુક્તિ, કારણ કે અત્યારે વ્યસન પણ એટલું જ વધી ગયું છે. એની સાથે અત્યારે જ્યારે આટલી મોંઘવારી હોય અને એની અંદર ટકી રહેવું હોય તો સ્વરોજગાર અને ગૃહ ઉદ્યોગો એ પણ એટલું જ જરૂરી છે. અને ચૌધરી સમાજની અંદર ડેરી ઉદ્યોગ એ તો ખબર જ છે કે બહેનો ખરેખર કેટલું દૂધ ભરાવે છે, કેટલી મહેનત કરે છે. એની સાથે સાથે જે ખેતી નથી કરી શકતી એ બહેનો ગૃહ ઉદ્યોગ અને સ્વરોજગાર કઈ રીતે કરી શકે. દરેક સમાજની અંદર નાના મોટા કોઈક ના કોઈક કુરિવાજો તો હોય છે, એ કુરિવાજો દૂર કરી અને અમારા સમાજની તમામ બહેનો પોઝિટિવલી વિચારી અને સમાજની અંદર પોઝિટિવ પરિવર્તન લાવી અને દરેક કુટુંબ, દરેક ઘર અને આખો સમાજ એ પોઝિટિવિટીના વિચારો સાથે ઘરે ઘરે બહેનો જાગૃત થઈ અને સમાજને આગળ લઈ જાય એટલા માટે અખિલ ભારતીય આંજણા ચૌધરી સમાજ મહિલા વિંગની અમારી ટીમ.